નમસ્કાર દર્શક મિત્રો, નજર હળવદની સાથે હું છું ડૉક્ટર ચતુર. આપણું ગામ અને આપણી વાતો વિશેષ આપણે એપિસોડ ચલાવી રહ્યા છીએ. એમાં ખાસ કરીને પવિત્ર ભાઈ બહેનના તહેવાર નિમિત્તે, એટલે કે રક્ષાબંધનના પાવન પર્વ નિમિત્તે અહીંયા પાળિયાઓ માટેની રક્ષ- રક્ષાબંધન કઈ રીતે અનોખો ઉજવાય છે, આવો જાણીએ અહેવાલ.
હળવદ છોટા કાશી તરીકે પ્રસિદ્ધ છે અને હળવદના પાદરમાં સૌથી વધુ પાળિયા આજે પણ અડીખમ ઊભા છે. ત્યારે હળવદ શહેરની રક્ષા માટે જે નરબંકા વીરગતિ પામ્યા હતા તે પાળિયાઓને રાખડી બાંધીને રક્ષાબંધનના પર્વની આજની તારીખે પણ ઉજવણી કરવામાં આવે છે. ઝાલાવાડમાં વીરગતિ વહોરનારા વીરોના સૌથી વધુ પાળિયાઓ આવેલા છે, જેઓએ બહેનો દીકરીઓની રક્ષા કાજે, સીમાડાની રક્ષા કાજે કે પછી ગાયોની રક્ષા કાજે વહારે ચડ્યા હતા અને વીરગતિ વહોરી હતી. તે વીરોના પાળિયાઓની અમરગાથા આજે પણ હળવદના પાદરમાં આવેલા સ્મશાનમાં જોવા મળી રહી છે. ત્યારે ભાઈ બહેનના પવિત્ર તહેવાર રક્ષાબંધન નિમિત્તે હળવદ ના શિક્ષક દીપકભાઈ ચૌહાણની સ્કૂલની વિદ્યાર્થીનીઓ આવે છે અને છેલ્લા આઠ વર્ષોથી દીપકભાઈ ચૌહાણની સ્કૂલની વિદ્યાર્થીનીઓ રક્ષાબંધન પર્વ નિમિત્તે રાખડીનું મહત્ત્વ સમજાય તેમજ બહેન દીકરીઓ અને ગાયોની રક્ષા માટે જેઓ વીરગતિ પામ્યા છે તેના વિશેની માહિતીથી વાકેફ થાય છે અને વીરોના પાળિયાઓ શા માટે રાખવામાં આવ્યા છે તે દીકરીઓ સહિતનાઓને સમજાય તે માટે પાળિયાને રાખડી બાંધીને રક્ષાબંધનની ઉજવણી કરે છે. ખાસ કરીને તેમની સાથે પ્રાથમિક શાળા નંબર દસ અને આરપીપી ગર્લ્સ માધ્યમ શાળાની એકસો ચાલીસથી વધુ બાળાઓ ચારસોથી વધુ પાળિયાઓને રાખડી બાંધે છે. વર્તમાન સમયમાં બહેન દીકરીઓની સલામતીને લઈને ઘણા પ્રશ્નો ઊભા થઈ રહ્યા છે, ત્યારે વર્ષો પહેલાં બહેનો દીકરીઓની રક્ષા કાજે વીરગતિ વહોરનાર વધુ પાળિયાઓ હળવદની આસપાસ આવેલા છે અને અડીખમ ઊભા છે, જેથી પાળિયાને રક્ષાબંધન પર્વ નિમિત્તે રાખડી બાંધીને રક્ષાબંધનની ઉજવણી કરવામાં આવી હતી અને સમાજને ઐતિહાસિક ધરોહરનું જતન કરવામાં આવે અને વીરોની વીરગતિના વર્ષોના વર્ષ સુધી લોકો યાદ રાખે તેનો પ્રયાસ કરવામાં પ્રાથમિક શાળાના વિદ્યાર્થીનીઓ અને શિક્ષક દ્વારા કરવામાં આવ્યો હતો.
જય ઝાલાવાડ. આ ઐતિહાસિક અને ઝાલાવાડની એક સમયની રાજધાની ધીંગી ધરા અને રાજુલ દવેના શબ્દોમાં કહીએ તો પાળિયાનું પાદર એવું આપણું હળવદ ગામ ઐતિહાસિક ધરોહરથી લથબથ રૂપે ભરેલું છે. એટલા માટે કે આપણે જેને પાણીપતનું મેદાન ગુજરાતનું કહીએ છીએ ભૂચર મોરી, એમ ભૂચર મોરીની જેમ જ અંદાજિત ચૌદસો જેટલી ખાંભીઓ હળવદમાં મોજૂદ છે અને લગભગ ત્રણસો અઢીસો ત્રણસો વર્ષ પહેલાં જ્યારે સમરાંગણ અહીંયા ખેલાણું હશે ત્યારે રાજ્ય રક્ષણ અર્થે જ્યારે હાકલ પડી છે કે દુશ્મનો આપણા ગામ ઉપર આવી રહ્યા છે, તો આક્રમણને ખાળવા દરેક કોમના લોકો બોતેર વર્ણ આ દરેક કોમના લોકોએ ગામનો સીમાડો બચાવવા માટે અહીંયા આ યુદ્ધ ભૂમિ ઉપર લડત આપી છે, પાળ બનીને ઊભા રહ્યા છે અને પોતાના પ્રાણની કોઈ પણ કારણોસર લેશમાત્ર પરવા કર્યા વિના, જેને આપણે કહીએ ને કે સ્વાર્થ વિના પોતાનું બલિદાન આપ્યું છે. અને એ કારણોસર પાળ બનીને ઊભા અને પોતે ખપાણા એટલે પાળિયા તરીકે અહીંયા પૂજાય છે. તો આ શુભ હેતુસર અમારી જે ટેગ હતી કે એક રાખડી એમને પણ બાંધજો, એ પણ રાજી થશે. જ્યારે એમણે કાંડાનું કવચ બતાવ્યું હશે, નીકળી પડ્યા હશે કેસરિયા કરીને અને કૂદી પડ્યા છે, તો આજે એનામાં દેવત્વની ભાવના જાગે, એનામાં એક ભાવના જાગૃત થાય અને દીકરીના હાથે રક્ષાબંધનનો પર્વ ઉજવાય એ હેતુસરથી અમે છેલ્લા સાત વર્ષથી આ રક્ષાબંધનનો કાર્યક્રમ દરેક ખાંભીએ અમે અમારી શાળાની જે પાછળ ઊભી બાળકીઓ છે શક્તિસૂત નામની રાખડીઓ જાતે બનાવે છે. આ વર્ષે અમે ચારસો ને એક રાખડી બનાવી હતી અને જે શાળાની બાળાઓ જ બનાવે છે. છેલ્લા ચાર વર્ષથી હળવદ ધાંગધ્રા સ્ટેટ જલેશ્વર જયવીરસિંહજી બાપુ આની નોંધ લઈ રહ્યા છે અને ઈષ્ટદેવ ઝાલાવાડ ઐતિહાસિક સંશોધન મંડળ જે કાર્યરત છે એને પણ અમને ખૂબ જ પ્રેરણાદાયી માહિતી પૂરી પાડી છે અને આ કાર્યને અમારું બળ મળે એ માટે અમારી સાથે એ પણ જોડાયેલા છે. તો એ માટે ઝાલાવાડ ઐતિહાસિક સંશોધન મંડળના પ્રમુખ કિશોરસિંહ ઝાલા અને સમગ્ર એમનું ટીમ પણ અમારી સાથે આમાં જોડાયેલી છે. તો આનો મૂળભૂત હેતુ એ છે કે પાળિયા છે એ કાલ આવનારી પેઢી એને પાણો સમજી અને એનો ઉપયોગ ન કરે અને એક અવેરનેસ આવે, જનજાગૃતિ આવે કે આ ધરોહર છે, આપણે મરવાનું નથી, મારવાનું નથી, પણ જે ખોડાઈ ગયા છે એને કમસે કમ આપણે જાળવી શકીએ, એને ઓળખી શકીએ અને એનામાં એક ભાવના જાગૃત થાય એ માટે અમે રક્ષાબંધનના પર્વમાં આ કાર્યમાં ભાગીદાર બની છીએ. આ વર્ષે હળવદની માધ્યમિક શાળાની બાળાઓ પણ સિત્તેરથી એંસી જેટલી બાળાઓ પણ આમાં સામેલ થઈ હતી. અમારી શાળાની અને એ શાળા થઈને લગભગ દોઢસો જેટલી બાળાઓએ એમાં ભાગ લીધો હતો.
જય ઝાલાવાડ. મારું નામ મંસૂરી મહેક એન છે. અમે છેલ્લા આઠ વર્ષથી અહીંયા દર પાળીએ રાખડી બાંધવા આવી છીએ, જે આપણી માટે શહીદ થઈ ગયા છે, આપણા બેન દીકરીઓ માટે, આપણા પશુધન બધા ગૌ અને એમના માટે જે શહીદ થઈ ગયા છે તેમને આપણે છેલ્લા આઠ વર્ષથી રાખડીઓ બાંધવા આવી છીએ. અને આ બધાનું અમે દખલ રાખડી બાંધીને એવું અમે ઓલું કરીએ છીએ કે જે જેમની શહીદ થઈ ગયા છે એમને અમે રાખડી બાંધીને એવું કહીએ છીએ કે જેની કલાઈ સૂની રહી ગઈ છે તેમની કલાઈ કોઈ દિવસ સૂની ના રહે, તેમનું કાંડું સૂનું ના રહે, જે કપાઈ પડ્યું છે તે માટે અમે તેમને રાખડી બાંધવા આવીએ છીએ. અને દરખેલ અમે અમારા ભાઈઓથી પહેલાં સૌથી પહેલાં અમે આ પાળીઓને રાખડી બાંધીએ છીએ, કારણ કે તેમને એમને એમ થાય કે એમની કોઈ બેન છે એમ, તેના માટે અમે તેમને રાખડી બાંધીએ છીએ.
મારું નામ ધર્મી. અહીંયા અમે છેલ્લા સાત આઠ વર્ષથી રાખડી બાંધવા આવીએ છીએ. જે અહીંયા અમે પાળિયાઓને રાખડી બાંધીએ છીએ, જે આપણા માટે શહીદ થઈ ગયા હોય, આપણા ગામની સીમાડાઓ, સ્ત્રીઓ, બાળકીઓ અને ગાયો માટે કે કોઈ સામેથી લડત આવી હોય તેમના માટે અહીંયા આપણે શહીદ થઈ ગયા હોય તો આપણે એક રાખડી એમને પણ બાંધવી જોઈએ, જે જેનાથી તેમનું દેવત્વ જાગે.
મિત્રો, મારું નામ પનારા સરોજ રાજુભાઈ છે. અમે છેલ્લા સાત વર્ષથી અહીંયા રાખડી બાંધવા આવીએ છીએ. તો આમને આમને કદાચ ઘણા વર્ષો પહેલાં કોઈ રાખડી નહોય બાંધી હોય તો એક રાખડી અમે પણ તેમને બાંધીએ છીએ અને તેમને તેમની આત્માને શાંતિ મળે એવું કંઈક કરીએ છીએ.
જ્યાં મિત્રો, તો આ હતો હળવદના પાળિયાઓનો ઇતિહાસ. સાથે સાથે જ હળવદના પાળિયાઓ સાથે રક્ષાબંધનનો અનોખો તહેવાર અહીંની શાળાના દીકરીઓ આટલા વર્ષોથી ઉજવી રહ્યા છે. સાથે સાથે શાળાના શિક્ષકો દ્વારા પણ આ રીતે જહેમત ઉઠાવવામાં આવી રહી છે. ખરેખર આ આપણી ઇતિહાસની ધરોહર, આપણી ઐતિહાસિક વાતો અને આપણો ઐતિહાસિક વારસો તેમજ દેવી શક્તિ અને જાગૃત, આપણું વીરત્વ જાગૃત રહે એ માટે બલિદાનોને, જે શહીદોને ખાસ કરીને આપણે કહીએ કે બેન દીકરીઓ ગાયો માટે અને ધરા માટે જેને બલિદાન આપ્યું છે એને આવી અનેક અનોખી રીતે રાખડી બાંધી અને આ પાવન તહેવારને ઉજવી રહ્યા છે. ત્યારે નજર હળવદ પણ એમની સાથે આ પાવન તહેવારને ખૂબ ખૂબ શુભકામના પાઠવે છે. સાથે જ નજર હળવદ એ આપની ચેનલ છે, હળવદની ચેનલ છે. આજુબાજુ બનતી તમામ ઘટનાઓ સાથે જ આવી વિશેષ અહેવાલો જાણવા માટે નજર હળવદને હજુ સુધી તમે લાઇક, શેર અને સબસ્ક્રાઇબ ન કર્યું તો સૌથી પહેલાં એ કરો, લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. મને આપશો રજા. નમસ્કાર મિત્રો.